ખેડા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શ્રી દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં મધ્ય ગુજરાત માલધારી સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં ખેડા, માતર, ધોળકા, દસક્રોઈ, નડિયાદ, મહેમદાવાદ, કપડવંજ, કઠલાલ, અમદાવાદ સહિતના વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં માલધારી ભાઈઓ અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાનની રાષ્ટ્ર માટે સમર્પિત ભાવનાથી કામ કરવાની રીતિનીતિ જોઈ તેમના સંકલ્પને સાકાર કરવા ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર શ્રી દેવુસિંહ ચૌહાણને 7 લાખથી વધુ મતોથી ચૂંટી લાવવા માલધારી સમાજને આહવાન કર્યું હતું. ગુજરાતની તમામ 26 બેઠકો પર માલધારી સમાજને ભાજપની સાથે રહેવા અપીલ કરી હતી. શ્રી દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં બોલાવેલા આ મહાસંમેલનમાં મધ્ય ગુજરાતના સહુ માલધારી સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન દ્વારકાધીશની જય બોલાવી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે રહી ખેડા બેઠકના ઉમેદવારને જંગી બહુમતીથી ચૂંટી લાવવા માટે સંકલ્પ સાથે જયઘોષ કર્યો હતો.
મધ્ય ગુજરાત માલધારી મહાસંમેલન, ચૈત્ર નવરાત્રિનું પર્વ અને આવા પવિત્ર દિવસે આપ સૌને મારા જય ઠાકર, જય દ્વારકાધીશ, જય રણછોડ. મંચાસીન સન્માનીય મહાનુભાવ, મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ પરિવારજનો, ઘણો સમય થયો હોય અને વક્તા તરીકે બોલવાનું હોય એટલે કસોટી થાય, પરંતુ હું બહુ ઓછા શબ્દોમાં આ સમાજને નાનકડી વિનંતી કરવા માટે આ ઊભો થયો છું. ત્યારે નરસિંહ મહેતાનું મને એક ભજન યાદ આવે છે કે માલધારી સમાજ અને ભગવાન કૃષ્ણ વચ્ચે તો મામો ભાણેજનો સમય છે. નરસિંહ મહેતા એવું લખ્યું હતું કે તમે ઘર આંગણે પધારો સાંભળ્યા, તમે કૃષ્ણના ભાણેજ, તમે ભગવાનના ભાણેજ, ભરવાડના ભાણેજ, એવું છે ને, તમે ભરવાડના ભાણેજ સુંદર વર સામળિયા. ભગવાન કૃષ્ણને એવું કહે છે કે તમે તો ભરવાડના ભાણેજ છો, તો જેના ભાણેજ ભરવાડના, આમ પણ હું આ ઘણો ઊભો છે એટલે મને યાદ આવે, હું કઠવાડાનો ભાણેજ જ છું. એ હિન્દુ મામાને બધા મારા મામા જ થાય. નાહેતર આ તો કુળ કહું, બધાને ખબર પડે ને, કાળું મૂકીને બધાને.
આપણે એવા સમયે ભેગા થયા છીએ, કદાચ રાજકીય વાત હશે, પરંતુ હું જોઈ શક્યો છું કે પહેલી વાર આ ખેડાના આંગણે માલધારી સમાજનો મહાસંગમ અને આવું અદ્ભુત દ્રશ્ય ઇતિહાસમાં હું પહેલી વાર જોઉં છું. એકી સાથે તમામ વાળા ભેદ ભૂલીને સૌ એક સાથે ભેગા થયા હોય એવું અદ્ભુત સંમેલન, એક પ્રકારનો મહાસાગર હું જોઈ રહ્યો છું. અને આટલા ડિસિપ્લિનમાં બેસવું જ અઘરું છે. સવારે મને તમે વિચાર કરો, બહુ ટૂંકા ગાળામાં આ સંમેલન થયું. કેટલાક આગેવાનો મારી પાસે આવે તો નામ નથી લેતો, એ બધા નામ તો લેવા જાવ તો 25 થાય બધાના. એ બધા સાથે બેઠો ત્યારે મેં કલ્પના નહોતી કરી કે આવું સરસ સંમેલન થયું હશે. એમણે જયારે એવી વાત કરી કે માલધારી સમાજને અમારે બધા એક સંમેલન કરવું છે, તો મેં કીધું કરો સંમેલન. પણ મને ખબર નથી, એમણે કહ્યું કે અમારે માલધારી એટલે અમે બધા જ આવી ગયા, રબારી, ભરવાડ, આહિર, આયર, બધા સમાજને ભેગા કરી અને મધ્ય ગુજરાતનું આ સંમેલન કરવું છે. અને આજે આ સંમેલન જોયા પછી મને એક વિનંતી કરવાનું મન થાય કે ચૂંટણી 7મી મેના છે, ચૂંટણી પતી જશે, પરંતુ જો આ મધ્ય ગુજરાતમાં માલધારી સમાજ આ મહાસંમેલન જ્યારે આજે પવિત્ર દિવસોમાં કરી રહ્યા છે, ત્યારે આ માલધારી સમાજ આ મહાસંમેલન એક પ્રતિજ્ઞા કરે કે આજથી અમે સૌ સાથે મળીને અમારા આ મધ્ય ગુજરાતના વિકાસ માટે સૌ સાથે મળીને તમામ ભેદ ભૂલીને આ માલધારી મહાસંમેલનનું રજીસ્ટ્રેશન કરાવીશું અને આ માલધારી સમાજ સૌ સમાજને એકી સાથે એક તાતણે બાંધીને સરકારની સાથે રહીને, અને આપણે જાણીએ છીએ કે આ ગોવર્ધન પર્વત કોણે ઉચક્યો છે. ગોવર્ધન પર્વત તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉચક્યો છે. જ્યારે ઇન્દ્રની સામે લડાઈ થઈ અને ઇન્દ્રની સામે લડવાનું થયું ત્યારે એ ગોવર્ધનને ઉચક્યો, ત્યારે બધાને કહ્યું કે તમે પણ તમારી લાકડીનો ટેકો આપો. આજે દેશમાં આતંકવાદની સામે, ભ્રષ્ટાચારની સામે, તુષ્ટિકરણની સામે જો કોઈએ ગોવર્ધન પર્વત ઉચક્યો હોય તો નરેન્દ્રભાઈ મોદીએ ઉચક્યો છે. આપણે તો માત્ર ટેકો કરવાનો છે. આપણે તો આ સમાજની સાથે રાખીને, સમાજને સૌને સાથે રાખીને જે પ્રકારે સમાજમાં છેલ્લા 10 વર્ષથી આર્થિક સામાજિક પરિવર્તનના આપણે સૌ સાક્ષી બન્યા છે. ભારતની વિદેશ નીતિની વાત હોય, સુરક્ષા નીતિની વાત હોય કે ભારતની પ્રતિષ્ઠા દેશ અને દુનિયામાં વધારવાની વાત હોય, આ છેલ્લા 10 વર્ષમાં આપણે જોયું છે. ત્યારે જેને આ ગોવર્ધન પર્વત ઉચક્યો છે એને ટેકો કરવા માટે આવું મહાસંમેલન થયું છે. ત્યારે આપ સૌને હું નમન કરું છું. અત્યારે ખૂબ મોડું થયું છે, પણ મારી આટલી વાતને જો વિનંતીને તમે સ્વીકારો કે આજના દિવસથી જે પણ યુવાનો અને નવી પેઢીએ સાથે બેસીને સમાજને સાચી દિશામાં લઈ જવા માટેનો એક ભગીરથ પ્રયત્ન કર્યો છે, તો સરકારની મદદ લેવી હોય તો જે પ્રકારે સરકારી કાગળિયા કરવા પડે, તો આ જ સંમેલન આજે એક પ્રકારનું એક સંમેલન, રજીસ્ટ્રેશન વાળું સંમેલન, સરકારની મદદ લેવા માટે અને સરકારને જ્યાં પણ જરૂર પડે મદદ કરવા માટેનું એક અદ્ભુત સંગઠન ઊભું થાય એવી વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.